અત્યારે માનવી હસતો નથી એ જ એનો વાંક, અત્યારે માનવી હસતો નથી એ જ એનો વાંક, બાકી લાગે નહીં આ જિંદગીનો થાક. સાહેબ નમસ્કાર મિત્રો, હું છું હાસ્ય કલાકાર Navsad Kotadiya અને JOKES GURU YouTube ચેનલની અંદર આપ બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આપ બધાને આનંદ કરાવવા માટેનો આજે અવસર મળ્યો છે. ત્યારે અમુક લોકો છે ને હાવ ખોટે ખોટું ટેન્શન લેતા હોય, તમે જોજો, હાવ ખોટે ખોટું ટેન્શન અમુક લેતા હોય. એક જણો હમણાં ઉદાસ બેઠો હતો તો હું એની પાસે ગયો. મેં કીધું ભલા માણા ઉદાસ કાં બેઠો? અરે મને કે આમ જોતો ખરો કે ભાઈ ગુજરી ગયા ને હમણાં એને લઈને ગયા કે એની નનામી લઈને. તો મેં કીધું ભાઈ હવે આ તો સંસારનો નિયમ છે, આવે એ જાય, એમાં કંઈ એટલું બધું ઉપાધિ ન કરો. મેં તારા કંઈ હગા હતા? મને કે એમ નહીં, મને ટેન્શન એ વાતનું છે કે ગમે એ માણસ ગુજરી જાય તો ચાર જણા જ એને લઈ જાય. મેં કીધું હા, એ તો ચાર જણા જ એને લઈ જાય. મને કે એમ નહીં, તો મને ઉપાધિ એ વાતની થાય છે કે જે છેલ્લે ગુજરી જાય એને કોણ લઈ જાય? <laughs> એટલે કીધું એને જે લઈ જવાય લઈ જા, તું અત્યારનું કહીને ભાઈ. <laughs> અમુક અઘરું છે ભાઈ, ખોટે ખોટું ટેન્શન લઈને ફરતા હોય ને અમુક. હમણાં અમારે એક જણો છે એ ટોપી પહેરીને જ આટા મારે, બોલો, માથે ટોપી પહેરી હોય અને ટોપી પહેરીને જ ફરતો હોય, ગમે ત્યારે તમે જોવો ને એટલે માથે ટોપી હોય. તો એક દી લખાઈ પૂછ્યું, એલા ભલામણા તું ક્યાં રોજ ટોપી પહેરીને કાં આટા મારશો? એ કે તમે ક્યાં રોજ ટોપી પહેરીને આટા મારો છો? ઓલો કે એ મારા બાપ દાદાની નિશાની છે. કે એમ તમારા બાપા ટોપી પહેરતા? ઓલો કે નહીં, એ પહેરાવતા, એ પહેરાવતા, એ કે હું પહેરીને ફરું છું. અઘરું છે ભાઈ. હમણાં તમારે એક ચંપક કાકા છે, ચંપક કાકા છે ને, મેં એને પૂછ્યું, મેં કાકા તમારા દીકરા કેટલા? અરે મને કે ત્રણ દીકરા છે. મેં કીધું એમ દીકરા તમારા ત્રણ? મેં કીધું સેવા કરે? અરે મને કે સેવાની તો વાત જવા દો. એ કે મેં તો હું, અરે મને કે હવે તો બંધ કરે થારું. મેં પણ વાંધો હું છે? અરે મને કે પહેલાં તો એ કે પગ દાબતા હતા, હવે તો ગળે પૂગી ગયા છે, હવે બંધ કરે તો સારું. એ કે કંટાળી ગયા. બોલો, હમણાં એક જણો તો છે ને હોસ્પિટલમાં મરણ પથારી હો. હા, અને આમ જો જીવને જમને વાદ હાલે, મરણ પથારીએ, અને એમાં બરાબર એની ઘરવાળીને હાથ પકડીને કીધું કે આજે મારે તારી હારે ચોખવટ કરવી છે. આજે કે છે ને એ કે મારે જે મારથી જે પાપ થયા છે ને એ મારે તને કહી દેવા છે, કે આજે કે મારે તને ચોખવટ કરી નાખવી છે. કે એ કે મારે છે ને એક ગર્લફ્રેન્ડ હતી, કે અને મેં કે ઘરમાંથી ઓલા તારા 25,000 રૂપિયા નહોતા ચોરાઈ ગયા, એ મેં જ ચોર્યા હતા. અને મારી ગર્લફ્રેન્ડને કે છે ને મેં એમ કહેવાય કે કપડાની જોડું અને એને જ્વેલરી અને એને એમ કહેવાય કે મેં છે ને બધો મેકઅપનો સામાન અપાઈ દીધો હતો 25,000માં. અને તારા ઓલા એ કે ઓલા ચંપલ નહોતા નવે નવા એ કે ચોરાઈ ગયા, એ મેં જ ચોર્યા હતા અને મારી ગર્લફ્રેન્ડને આપી દીધા હતા. અને તારે ઓલા સડા નહોતા ચોરાઈ ગયા, એ મેં ચોરીને મેં કે મારી ગર્લફ્રેન્ડને આપી દીધા હતા. અને અમે તને હું ન કહેતો કે ઓફિસે મારે મોડું થાય અને હું રવિવારે જાતો કે મારે ઓફિસે જવું પડશે, હું રવિવારે ઓફિસે ન જાતો પણ મારી ગર્લફ્રેન્ડને લઈ અને અમે રવિવારે ફરવા વયા જતા. એ કે મારા આજે કે ચોખવટ કરી નાખી છે. એની ઘરવાળી કે હશે હવે જવા દ્યો ને, કે આ ઝેરે મેં તમને જ આપ્યું છે, <laughs> હું ચોખવટ કરી નાખું કે આ ઝેર કે મેં જ આપ્યું તમને.
અઘરું છે ભાઈ. હમણાં એક ભાઈ એક બેનને કીધું કે તમારો ઘરવાળો છે ને એ કે ગળા ફાવો ખાઈને મરી જવાનો છે. હે, આ તમારો ઘરવાળો ગળા ફાવો ખાઈને મરી જવાનો છે. ઓલા બેન કે હાય હાય, હું તો એ કે નિર્દોષ છૂટી જાય ને, હું નિર્દોષ છૂટી જાય ને કે એ ભલે મરી જાય. હમણાં તો એક જગ્યાએ પતિ પત્નીનો ઝઘડો થયો, એવો ઝઘડો થયો, એવો ઝઘડો થયો, એવો ઝઘડો થયો ને, અને એનો ઘરવાળાનો મગજ જલી ગયો ને, આમ કહીને આમ રિવોલ્વર કાઢીને શેરીની વચ્ચે ધડ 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 ભડાકા કર્યા ને એની પત્નીનું મર્ડર કરી નાખ્યું. હા, અને બરાબર એનું પત્નીનું મર્ડર થઈ ગયું ને ત્યાં એક કપલ ત્યાંથી નીકળ્યું. કપલ ત્યાંથી નીકળ્યું ને બધા પબ્લિક જોતા હતા, આ કપલે જોવા ઊભું રહ્યું. પછી ઓલા ભાઈએ જેને મર્ડર કર્યું હતું ને એને પૂછ્યું, આ કપલમાં જે ભાઈ હતા ને એણે મર્ડર કર્યું, એને પૂછ્યું કે હે ભાઈ, આ તે મર્ડર કરી નાખ્યું, હવે શું થાય? ઓલો કે થાય હું, 30 દિવસની જેલ. ત્યાં તો આણે રિવોલ્વર કાઢીને ધાડ દઈને એની ઘરવાળીને ગોળી મારી દીધી. ઓલો કે સાંભળ તો ખરો, 30 દીની જેલ ને પછી ફાંસી થાય. ઓલો કે તારે પેલા કેવું છે ને, પછી તું સાંભળ તો ખરો કાકા, એ કે સાંભળતો જ નથી તું, એ કે ત્યાં તો સીધું તે ભડાકે દઈ દીધી કે હા ભળવું જોઈએ પેલા. અઘરું છે ભાઈ. હમણાં એક જણા ઉપર કેસ થયો ને કોર્ટની અંદર, તો સાહેબે કીધું કે તે કે ફલાણા ફરિયાદીને કે તે ખટારો ભટકાયો, વાત સાચી છે? ઓલો કે આ ભટકાયો, વાત સાચી છે. કેવી રીતના ભટકાયો? અરે કે સાહેબ હું આમ વળાંક વળતો હતો કે અને અહીંયા વળાંકમાં આવી ગયો, એમાં ખટારો એને ભટકાઈ ગયો. તો સાહેબ કે તારે હાથ બતાવવો જોઈએ ને. ઓલો કે સાહેબ એને આખો ખટારો ન દેખાણો, હાથ દેખાવાનો, આખો ખટારો ન દેખાણો કે. અઘરું છે ભાઈ. હમણાં એક જણો ફોર વ્હીલ લઈને જતો હતો, મારો માર ફોર વ્હીલ લઈને જતો હતો, એમાં પોલીસવાળા સાહેબ ભાળી ગયા, સિટી મારી ગઈ, ઊભી રાખ, ઊભી રાખીને કે પણ સાહેબને કે આગા રહેજો સાહેબ, કે આમાં બ્રેક ફેલ થઈ ગઈ છે, કોઈને ભટકાઈ પેલા ઘરે પૂગી જાવ ને. મારો માર જતો હતો, બોલો. હમણાં એક જણાએ તો અઠવાડિયામાં છે ને ભાઈ 4 જણાને એક્સિડન્ટ કર્યા. અને કોર્ટમાં સાહેબની પાસે હાજર થયો અને સાહેબે કીધું કે લા તે અઠવાડિયામાં 4 એક્સિડન્ટ કર્યા કે તને શરમ આવે છે કે નહીં? ઓલો કે સાહેબ 4 નથી કર્યા હો, 3 જ કર્યા. સાહેબ કે 4 કર્યા ને પાછો કે 3 કર્યા? કે ના સાહેબ, એકના ને એકના વ્યક્તિને બીજી વાર ભટકાડી ગાડી. પૂછો, ગયા શનિવારે ભટકાડી હતી ને પાછી શુક્રવારે ભટકાડી, એટલે એ એક જ ગણાય કે અઘરા છે અમુક અમુક. બોલો. હમણાં એક જણો નવી કાર લઈ આવ્યો ભાઈ, નવી કાર લઈ આવ્યો ને એટલે એને એમ થયું કે લઈને મારી ઘરવાળીને સરપ્રાઈઝ આપું. તો એણે શું કર્યું, કાર લઈને શેરીની બહાર મૂકી અને હાલતો હાલતો ઘરમાં ગયો અને ઘરની બહાર જઈ ડોરબેલ વગાડ્યો. જેવી એની ઘરવાળી દરવાજો ખોલ્યો એટલે કીધું એ કે તારી વર્ષો જૂની જે ઈચ્છા હતી ને આજે પૂરી કરી, કે તારી વર્ષોથી જે ઈચ્છા હતી એ આજ મેં પૂરી કરી. તો એની ઘરવાળી કે હાય હાય લે, તમારી મમ્મીને શું થઈ ગયું? એને એમ કે એના મમ્મી ગુજરી ગયા છે. અરે કે ગાડી લીધી, કે એ ઈચ્છા પૂરી કરી તારી વર્ષો જૂની. અઘરું છે ભાઈ. હમણાં તો બે સુરદાસ બાંધતા હતો, બે સુરદાસ એવા બાંધે એવા બાંધે એવા બથો બધ બાંધે ભાઈ, એકાબીજાને હાથ મારો ને પબ્લિકનું ટોળું વળી ગયું, જે વચ્ચે પડે ને ધક્કો મારે. અને એવા સુરદાસ બાંધે એવા બાંધે, એમાં એક ગઠિયો આવ્યો. અમુક અમુક છે ને હોશિયાર બહુ હોય. ગઠિયો આવીને કે તમે બે બાંધો છો ને, એકના હાથની અંદર મોટો જબર છરો છે, કે કોકને એ કે છે ને છાતીમાં ઘરી જાય ને આંતરડાનો ઢગલો થઈ જાય. તો બે વિખાઈ ગયા, કારણ કે કોને ખબર નહોતી કોના હાથમાં છરો છે.
અમુક આવા બુદ્ધિશાળી હોય. અમારે એક ધનો છે, ધનો મને કહે કે કાલ મેં કે રોકેટ છોડ્યું ને, રોકેટ કે રોકેટ સીધું છોડ્યું નહીં કે મેં તો સીધું એ કે છે ને તારા હારે ભટકાણું. મેં કીધું એમ? મને કે હા હા તારા હારે ભટકાણું. મેં કીધું પછી શું થયું? અરે મને કે પછી શું થાય, તારાના મમ્મીએ મને માર્યો છે. તારા નામનો છોકરો છે એની હારે ભટકાણું. બોલો, અઘરું છે ભાઈ. હમણાં એક જણો છે ને પ્લેનમાંથી ઉતરીને રાયડું પાડતો હતો. પ્લેનમાંથી ઉતરી ગયો ભાઈ, પ્લેન ભરેલું હતું ને એમાંથી ઉતરી ગયો. મારે નથી જવું, મારે નથી જવું, મારે નથી જવું, મારે નથી જવું. ત્યાં તો એર હોસ્ટેજ ને બધા એની વાંહે ત્યાં પેસેન્જરો અમુક આવ્યા, એ કે આમ ન હોય, કે આ પ્લેનની અંદર બેઠા પછી તમે રાયડું નાખો, મારે નથી બેહવું, મારે ઉતરી જવું છે, મારે નથી બેહવું, વાંધો શું છે? ઓલો કે તમે સાંભળો, એ કે આ એર હોસ્ટેજ છે ને એ કે એમ કહેતી હતી કે છે ને ગભરાવાનું ન હોય, હમણાં એ કે આમ ઉપર ઉઠશે ને પછી કે તમને મજા આવશે, ગભરાવાનું ન હોય. બધા કે વાત સાચી છે, કે એમાં ગભરાવાનું ન હોય, કે સાચું કે છે. ઓલો પેસેન્જર કે પણ એ મને નહોતી કહેતી, એ પાયલોટને એમ કહેતી હતી ગભરાવાનું ન હોય, હમણાં ઉઠશે પછી મજા આવશે. પછી તો બધા ઉતરી ગયા હો. કે આમાં ન બેહાય ભાઈ, અઘરું છે. હમણાં તો એક છોકરાને છે ને એના બાપા એક ફડાકો માર્યો, એક ફડાકો માર્યો ને અને છોકરો કે બાપા જ્યારે હોય ત્યારે આમ ફડાકા નહીં ક્યાંય લેવાના, આમાં એ કે આપણે છે ને બાપ દીકરાનો સંબંધ ખરાબ થાય. એના બાપા કે શું ખરાબ થાય? ત્યાં તો છોકરો છે ને કાગળ લઈ આવ્યો અને કાગળની અંદર આમ કહીને આમ ઘડી પાડી. પછી એના બાપાને બતાવીને કે જો આ ઘડી પડી ગઈ ને, એમ કે આપણા સંબંધમાં છે ને ઘડી પડી જાય. એના બાપા કે એમ. ઓલો રિમોટ લઈ આવ્યો, એટલે ઓલો છોકરો રિમોટ લઈ આવ્યો. પછી આમ કહીને આમ ટીવીની ચેનલ ફરી ફેરવીને ફરી નહીં, પછી ટીવીમાંથી આમ આમ માર્યું ને પછી આમ કહીને આમ ફેરવીને તો ચેનલ ફરી. પછી એના બાપાએ છોકરાને કીધું કે તું છે ને પેપર જેવો નથી, તું કાગળ જેવો નથી, તું રિમોટ જેવો છો, તને મારીએ ને તો જ તું સીધો હાલશો, તને મારવો પડે એ કે. અઘરું છે સાહેબ. હમણાં તો 4-5 બહેનો બેઠા બેઠા વાતું કરતા હતા. બોલો, 4-5 બહેનો બેઠા બેઠા. એક બેન કહે કે છોકરા હાચવવા બહુ અઘરા હો અત્યારે, કે છોકરા હાચવવા બહુ અઘરા. બીજા બેન કે સાચી વાત છે કે અત્યારે કે છોકરા હાચવવા બહુ અઘરા કે હો, બહુ તોફાન કરે, માંડ માંડ હચવાય છે. તે ત્રીજા બેન બોલે કે સાચી વાત છે, છોકરા હાચવવા બહુ અઘરા છે. તો બધી બાયું કેલી તારે ક્યાં છોકરા છે? ઓલા બેન કે છે ને કે મારા હાહુને એક છોકરો છે ને, એ નહીં ગણતી. બોલો, અઘરું છે ભાઈ. હમણાં તો એક જણો છે ને ભાઈ, એક જણો તો મેચના ચટ્ટાની અંદર 1 કરોડ રૂપિયા જીતી ગયો, 1 કરોડ રૂપિયા જીતી ગયો. અને રેડ પડી અને પોલીસવાળા એને પકડી ગયા. પકડી ગયા ને તો એની ઘરવાળીને ખબર પડી અને એની ઘરવાળી પોલીસ સ્ટેશન ગયો. અને ત્યાં જઈને એના ઘરવાળાને કે કાં 1 કરોડ રૂપિયા છટ્ટામાં જીતી ગયા તો પછી ઘરે નહીં આવવાનું? એ કે ઘરે નહીં આવવાનું, 1 કરોડ રૂપિયા જીતી ગયા તો આવો ઘરે, પછી તમારી વાટ છે એમ કહીને વહી ગઈ. ઓલો સાહેબને કે સાહેબ હવે મને પૂરી દ્યો તમે, મેં કે ઘરે જઈ તો આ ભૂકા કાઢી નાખશે, મને પૂરી દ્યો એ કે.
હમણાં એક બેન એના ઘરવાળાને કહેતા હતી કે તમે જ્યારે હોય ત્યારે નકરી છે ને તમે કે મેચની જ વાત ખોલીને બેઠા હો, જ્યારે હોય ત્યારે તમે નકરી મેચની વાત ખોલીને બેઠા હોય. કોઈના ઉઠમણામાં ગયા હોય તોય મેચની વાત કરો, કોઈના લગ્નમાં ગયા હોય તોય મેચની વાત કરો, બર્થડેમાં ગયા હોય તોય મેચની વાત કરો, ગમે એ જગ્યાએ ગયા હોય તમે મેચ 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 મેચની જ વાત કરતા હોય કે મેચ સિવાય તમને કાંઈ આવડે છે કે તમને બીજું કાંઈ યાદ રહે છે કે આપણા લગ્નની તારીખ તમને યાદ છે કે? ઓલો કે હોય જ ને ગાંડી કે જ્યારે કે ભારત પાકિસ્તાનનો મેચ હતો કે અને ધોનીએ બધાને ધોઈ નાખ્યા અને ભારત જીતી ગયું ત્યારે કે હું લગ્ન કરીને હારી ગયો. અઘરું છે ભાઈ. અને એમાં પછી બે માણસનો ઝઘડો થયો, એમાં બે માણસનો ઝઘડો થયો, એવો ઝઘડો થયો, એવો ઝઘડો થયો, એવો ઝઘડો થયો, એવો ઝઘડો થયો બે માણસનો. અને ઓલો કે હવે હું તારથી કંટાળી ગયો છું, મારે છે ને કે જંગલમાં વયું જવું છે, મને ભલે ત્યાં જંગલી જનાવર ફાડી ખાય કે, એમ કરીને હાલતો થયો, હાલતો થયો ને ડેલીએ 10 મિનિટ ઊભો રહ્યો. એની ઘરવાળી કે કાં જાવ ને શું થયું? અરે કે બહાર કૂતરા છે. હવે કૂતરાથી બીવે છે, જંગલમાં જવું છે, બોલો. અઘરું છે ભાઈ. હમણાં બાઘાની ઘરવાળીએ દૂધપાક બનાવ્યો, બોલો. અન દૂધપાક એવો બનાવ્યો ભાઈ, એવો બનાવ્યો. અન બાઘાને દીધો કે લ્યો પીવો દૂધપાક. અન બાઘાએ આમ અડધું છાલિયું પીધું ને ત્યાં એની ઘરવાળી આવી, એ કે કેવો બન્યો છે હે? તો બાઘો કહે કે કૂતરાને પીવરાવાય ને એવો બન્યો છે. ત્યાં એની ઘરવાળી બોલી, બીજો વાટકો આપું? તમે સમજી જજો ભાઈ. હમણાં તો બાઘાની ઘરવાળી અને આ બાજુ બાજુવાળી બે ચાર બાજુ બેઠી હતી ને, તો એમાં એક ડોશીમાં નીકળ્યા. તો બાઘાની ઘરવાળીને સામું જોઈને કે તમે અળસ કાઢી? તે બાઘાની ઘરવાળી બાઘાને સામું જોઈને કે ના રે ના, હજી ઘરમાં જ છે, કે હજી ઘરમાં જ છે. એ કે અઘરું છે સાહેબ. હમણાં તો બાઘાની ઘરવાળી ફોનમાં વાત કરતી જ, બોલો, 2 કલાક સુધી વાત કરી શેરીમાં, ઘડીક આમ જાય, ઘડીક આમ જાય, ઘડીક આમ જાય, ઘડીક આમ જાય, 2 કલાક સુધી એટલી વાતો કરી, એટલી વાતો કરી. પછી ફોન મૂકી દીધો ને પછી બાઘાએ કીધું એટલે કોનો ફોન હતો? બાઘાની ઘરવાળી કે મારી બેનપણીનો ફોન હતો. એ કે પણ એટલી બધી વાત કરાય 2 કલાક સુધી? બાઘાની ઘરવાળી કે શાંતિ રાખો, કે હું એને ઓછું બોલવાના ફાયદા સમજાવતી હતી. ઓછું બોલવાના ફાયદામાં 2 કલાક કાઢે, બોલો. અઘરું છે ભાઈ. હમણાં એક જણો હું ટેન્શનમાં ફરતો હતો. મેં પહેલાં વાત કરીને એમ, એક જણો એટલો ટેન્શનમાં, એટલો ટેન્શનમાં, એટલો ટેન્શનમાં ફરે. મેં કીધું ભાઈ થયું હું, તમે કામ એટલા બધા ઉપાધિમાં ફરો ને પરસેવે રેપજેપ થઈ ગયા? અરે મને કે વાત જવા દો, કે મોબાઈલમાં આઈ લવ યુના મેસેજ આવે છે. અરે મેં કીધું એ તો આવ્યા રાખે, એમાં ટેન્શન ન લેવાનું હોય. મેં કીધું એ તો બધું હાલ્યા રાખે. મને કે મારા મોબાઈલમાં નહીં. મેં તો મને કે મારી ઘરવાળીના મોબાઈલમાં આવે છે. મેં તો ઉપાધિવાળો, તો ઉપાધિવાળો કીધું. હમણાં એક ભાઈને ઘરવાળીનું નામ તો મમતા હો, અને એને ઘરવાળીને એવો મારે, એવો મારે, તો બધા શેરીવાળા આવ્યા કે હું કામ મારો છો? અરે મને કે મોબાઈલમાં મેસેજ આવ્યો છે કે મમતાને માર્યા વગર શાંતિ નહીં મળે.
એમાં મમતાને મારતો બોલ, એ કે મોબાઈલમાં મેસેજ આવ્યો છે. પેલા કીધું અંદરની મમતાને માર્યા વગર શાંતિ નહીં મળે. હા, મમતાને નથી મારવાની કીધું. સમજતા જ નથી અમુક, બોલો. અને એક જણો તો ઓફિસમાં પટ્ટાવાળાની નોકરી કરે હો, અને ગમે એ વાત બોસ કંઈક વાત કરે કે મેનેજર કંઈક વાત કરે ને તો એટલી લાંબી લાંબી, એટલી લાંબી લાંબી લબ્બરની ઘોડે વાતું કરે, એવી લાંબી લાંબી વાતું કરે. એક દી તો એને બોસ ખીજાણા કે તને છે ને પૂછી એનો જવાબ આપવાનો કે તારા આવી બધી લાંબી લાંબી પંચાયતને વાતું નહીં કરવાની કે તને કે પૂછીને હા નામાં જ જવાબ આપવાનો. ઓલો પટ્ટાવાળો કે બોસ એવી રીતના હા નામાં જવાબ ન દેવાય કે. ઓલો કે બોસ કે કેમ ન દેવાય? પટ્ટાવાળો કે તો હું તમને પૂછું, તમે ખાલી હા નામ જવાબ દેજો લ્યો કે. તો બોસ કે આ વાંધો નહીં, પૂછી કે તમ તાર હું આ નામ જવાબ દઈ. અન પટ્ટાવાળાએ પૂછ્યું કે બોસ તમારી ઘરવાળી તમારી પાસે કામ કરાવે છે કે બંધ કરી દીધું? દ્યો લ્યો કે આ નામ જવાબ. એ કે એમ બધુંય ન હોય. આમ કરીને છટકી ગયો, બોલો. એક જણો તો છે ને ગધેડા ગાડી ચલાવે, ગધેડા ગાડી ચલાવે અને શું કહેવાય થોડો ઘણો પેટિયું રડી પૈસા લાવે થોડા ઘણા ઘરની અંદર, અને એમાંથી એનું ગુજરાન હકાવે. મહેનત સારી કરે, ગધેડા ગાડી ચલાવે, એમાં પેસેન્જરને બિહારે એક જગ્યાએ બીજી જગ્યાએ પુગાડી આવે, માલ સામાનના ફેરા કરે, થોડું ઘણું કમાય અને એમાંથી ઘરનું ગુજરાન ચલાવે. એમાં બરાબર એક દી એની ઘરવાળી બહુ કકળાટ કરે. એમાં એ જેવો ઘરે આવ્યો ને એની ઘરવાળી એવા કકળાટ કરે, નકરું આમાં ને આમાં રહેવું છે, દુનિયા ક્યાં પૂગી ગઈ, તમે મારા માટે કર્યું શું છે, આપણે કંઈ અમારે કાંઈ આશા જ નહીં, અમારે કાંઈ તેમ જ નહીં. એની ઘરવાળી એવું બક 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 બધું બોલ્યા કરે. અને આ માણસ બિચારો હું શાંતિથી ખાઈ અને આરામ કરવા વયો જાય. એમાં બરાબર જેવો આવ્યો ઘરે અને એની ઘરવાળી ઉપાડો લીધો, તમે નકર આમાં ને આમાં પડ્યા રહ્યો છો ને કાંઈ કરતા જ નથી ને મારી હાટું તમે શું કર્યું ને દુનિયા ક્યાં પૂગી ગઈ ને. ઓલો તો ઊંધું ખાલીને જમતો જ તો, પણ ઓલો ગધેડો છે ને એણે એક પાટું માર્યું ઓલા બેનને, તો બેન ન્યા ન્યા ગુજરી ગયા. ગુજરી ગયા એટલે પછી ગામવાળા ખરખરે આવે ને, તો બધા ગામવાળા ખરખરે આવતા હતા, કારણ કે નાનું ગામ એટલે બધાય ખરખરે આવે. એમાં ત્યાં બરાબર ખરખરે બધા આવતા હતા, બહેનો આવે ભાઈઓ આવે. એમાં તે બરાબર ચૂંટણી, તો એક નેતાજી ગામમાં પ્રચાર કરવા નીકળેલા. હા, નેતાજી ગામમાં પ્રચાર કરવા નીકળ્યા હતા, એ કે અહીંયા એટલું બધું માણસો છે તો આપણે ત્યાં જ જઈએ. તો નેતાજી ત્યાં ખુરશી નાખીને બેઠા. અને બહેનો આવે એટલે આ ભાઈને આવીને બહેનો વાત કરે ને એટલે આ ભાઈ આમ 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 કરે, આમ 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 આમ. પછી પુરુષો આવીને ખરખરો કરે ને તો આ ભાઈ આમ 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 કરે. બહેનો આવે તો આમ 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 કરે, ભાઈઓ આવે તો આમ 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 કરે. આ નેતાજી બધું જોવે. પછી બધા વહી ગયા ને પછી નેતાજી એની પાસે ગયા. એ કે હું 2 કલાકથી જોઉં છું, અહીંયા બહેનો ખરખરે આવે અને તમને કાંઈ વાત કહે તો તમે આમ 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 કરતા હતા, અને પુરુષો ખરખરે આવે ને તમને કાંઈ કહે તો તમે આમ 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 કરતા હતા, એનું કારણ હું? ઓલો કે એમાં કાંઈ છે નહીં. નેતાજી કે બહેનો ખરખરે આવતા હતા, બહેનો બધા મને કહેતા હતા કે ભગવાનને જે ગમ્યું એ સાચું, ઈશ્વરની મરજી આગળ આપણું કાંઈ હાલે નહીં અને ઈશ્વર એમના આત્માને પરમ શાંતિ આપે, એટલે હું હા પાડતો હતો કે સાચું સાચું. તો એ કે આ પુરુષો આવે ત્યારે તમે ના પાડતા તેનું કારણ હું? ત્યારે કીધું કે નેતાજી સાંભળો, એ કે પુરુષો બધા આવે ને મને પૂછતા હતા ગધેડો વેચવો છે, તો હું ના પાડું કે નહીં એ નથી વેચવો.
અઘરું છે ભાઈ. એક નેતાજીને એના વાઈફ બે, પતિ પત્ની બે, એમ કહેવાય કે રાજકારણમાં પતિ પત્ની બે. એમાં એક ગામની અંદર સભા ને પતિ પત્ની બે ગયા હો, બે હારે હેલિકોપ્ટરમાં ગયા ને ગામની અંદર સભા હતી. તો પહેલાં તો લેડીઝ ફર્સ્ટ, એટલે એના પત્ની બોલવા ઊભા થયા. એટલે એના પત્નીએ સભાને સંબોધિત કરવા માટે શરૂઆત કરી, મારા વાલા ભાઈઓ તથા બહેનો, એમ કરીને શરૂઆત કરી. પછી એનું પ્રવચન પૂરું થયું, ભાષણ, એટલે એ બેસી ગયા. પછી એનો ઘરવાળો ઊભો થયો, એટલે એણે શરૂઆત કરી, મારા વાલા શાળા અને સાળીઓ. ત્યાં તો હુરિયાટો બોલ્યો એ કે શાંતિ રાખો, એ કે મારી પત્નીના તમે ભાઈ બહેન થયા તો મારા શું થયા? એ કે ક્યાં એણે મેળ કર્યો, બોલો. મારા એ કે શાળા સાળી ન થયા તમે, હું ખોટો હોવ જ નહીં કોઈ દી કે, બોલો. અઘરું છે ભાઈ. હમણાં તો એક હેલિકોપ્ટરની અંદર 5000 નેતા જતા તો કેમ દાંત કાઢો, વધારે થઈ ગયું? ના ના, આપણે 50 રાખો, 50. જોકે હેલિકોપ્ટર મારું છું, હું ગમે એટલા બિહારું, પણ આપણે 50 રાખો. એક હેલિકોપ્ટરની અંદર છે ને 50 નેતા જતા હતા ભાઈ. 50 નેતા હેલિકોપ્ટરની અંદર જતા હતા, થતું થતું જાય ને હેલિકોપ્ટર, તો એ બરાબર 50 નેતા જતા હતા ને એમાં હેલિકોપ્ટર ક્રેશ થયું અને 50 50 નેતા નીચે આવ્યા ધાડ દઈને, અને 50 50 નેતાનું હેલિકોપ્ટર ક્રેશ થયું. અને બરાબર એમ કહેવાય કે પછી એની તપાસ થઈ તો એકેય ડેડ બોડી જ જડે નહીં. અને ઓલા તપાસવાળા બધા મૂંઝાણા કે આ 50 નેતાની ડેડ બોડી ગઈ ક્યાં? પછી ત્યાં બરાબર બધી તપાસ કરીને તો બે જણા બેઠા હતા બરાબર. એ બે જણાને પૂછ્યું કે ભાઈ, આ હેલિકોપ્ટર ક્રેશ થયું ત્યારે તમે ક્યાં હતા? એ કે અમે અહીંયા જ હતા. કે તો એ કે આ હેલિકોપ્ટરની અંદર કોઈ માણસો હતા? એ કે હા હા, 50 નેતા હતા એ કે અંદર. એમ તો એ કઈ ગયા? અરે કે અમે એને બધાને કે આમ જો એની ક્રિયાક્રમ કરી નાખ્યો, એ કે બધાને કે અમે દફનાવી દીધા. એમ તો કે 50 50 થોડા મરી ગયા હોય કે એમાં એટલો બધો હાદસો થયો હોય તો કે એમાં 2-5 જણા તો કે જીવતા જ હોય. ઓલો કે એમ તો 5-7 જણા બોલતા હતા કે અમે મર્યા નથી, મર્યા નથી, પણ એ કે અમને એમ કે આ નેતા છે ખોટું બોલતા હોય. હા, બધાયનો ક્રિયાક્રમ કરી નાખ્યો, બોલો. અઘરું છે ભાઈ. હમણાં એક જણો હેલિકોપ્ટર લઈ આવ્યો, બોલો. હેલિકોપ્ટર ગામડા ગામની અંદર લઈ આવ્યો અને એના મમ્મી ને બાપા ને એના બા ને બાપા ને બેન ને ભાઈ ને આજુબાજુ વાળા બધા કે અમને આટો મરાવો, અમને આટો મરાવો. તો ઓલો કે જો કોઈ બોલતા નહીં, નકર આટો નહીં મરાવું, જો મૂંગા રહેજો કે તમે બકબક કરો નહીં કે મારે કે હાંકવામાં ધ્યાન ન રહે, મારી લિંક તૂટી જાય હાંકવામાં કે, એટલે તમારે કોઈને બોલવાનું નહીં, બધા મૂંગા બેજો. અને જેમ રિક્ષામાં ભરે ને એમ બધાને ભર્યા હો, સકડામાં ભરે ને એમ ઠાઓ ઠાય. અને આને હેલિકોપ્ટર ટક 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 ઉપાડ્યું હેલિકોપ્ટર. આમ જો કોઈ બોલે કે ચાલે હો, કોઈ કાંઈ બોલે નહીં. અને બરાબર આમ આકાશમાં હેલિકોપ્ટર પૂગી ગયું અને આમ એની આમ એમ કહેવાય કે એની સ્થિતિ પકડી લીધી અને આમ સ્પીડ પકડી લીધી હેલિકોપ્ટરે, અને બરાબર આમ સ્થિર થઈ ગયું ને ત્યારે આણે ઓલું કાનમાં પાછું ભરાવેલું અને પછી વાં જઈને કે હવે તો કાંઈક કોઈક બોલો, કેમ બધા મૂંગા થઈ ગયા? ત્યારે એને બા બોલ્યા એ કે તે કીધું ને બોલતા નહીં, કે તારા બાપા પડી ગયા તો એમ નથી બોલે.
એનો બાપો તો ઉપડ્યો ત્યાં જ પડી ગયો, બોલો. એ કે ધડીંગની હેઠે ગયા તો અમે કીધું નહીં. અઘરું છે ભાઈ. અને તમે જોજો, વિદેશની અંદર તમે જુઓ, વિદેશની અંદર વસ્તુ એવી છે કે તમે કપડાં લેવા જાઓ ને વિદેશની અંદર, તો વિદેશની અંદર વિદેશી લોકો કપડાં લેવા જાય તો એનાય મિત્રો હારે જાય, બે ચાર મિત્રો હારે હોય, એ પાસે એને શું કહે કે ઓલો બરાબર ટ્રાયલ રૂમમાં જઈને કપડાં પહેરીને આવે એટલે એના મિત્રો એને બિરદાવે, "Wow, nice looking, looking very good," એવું સરસ મજાનું બોલે. ન્યાય એ લોકોને એવી રીતના એમ પ્રોત્સાહિત કરે કે લુકિંગ વેરી નાઇસ, ફાઇન, એવું બધું બોલે. અહીંયા તે આપણે કપડાં લેવા જઈએ તો હારે બે ત્રણ મિત્રો હોય જ તે, પણ એ બોલ્યા વગરના ન રહે. એ બરાબર બે ત્રણ જે મિત્રો હોય, આપણે ટ્રાયલ રૂમમાં કપડાં પહેરીને જેવા બહાર નીકળીને, એટલે બરાબર આપણે પેન્ટ પહેર્યું હોય, નવો શર્ટ માથે પહેર્યો હોય, જેવા બહાર નીકળીને એ ચાર પાંચ મિત્રમાંથી એકાદો બોલે કે એકવાર ઉભડક બેહીને જરાક જોઈ લેતો, ભીહાતું નથી ને. આવી સલાહ ન્યા ન દે કોઈ, આપણને દે ભાઈ, ઉભડક બેહીને જરાક જોઈ લે છે. વિદેશની અંદર બે જેલમાં કેદી ભેગા થયા, બોલો. વિદેશની જેલમાં બે કેદી ભેગા થયા. એક કેદીએ બીજાને પૂછ્યું કે તમે શેમાં આવ્યા? અરે ઓલો કહે કે હું છે ને કે ડુપ્લિકેટ નોટું છાપવામાં આવી ગયો. તમે શેમાં આવ્યા? કે હું ડુપ્લિકેટ નોટું છાપવામાં જ આવી ગયો. કે પણ મારે જામીન નથી થતા. ઓલો કે મારે જ થઈ ગયા હો, આવતીકાલે કે આપણે છૂટા. તો એમ નહીં કે મારે જામીન નથી થતા. ઓલો કે પણ મારે થઈ ગયા જામીન કે આ ડુપ્લિકેટ નોટમાં. કે તારે કેમ જામીન નથી થતા? ઓલો કહે કે મને તો આશા જ નથી, આજીવન મારા જામીન નહીં થાય. કેમ? એ કે મેં તો કે નોટુની અંદર મારો જ ફોટો છાપી નાખ્યો, ખિસ્સામાં પાસપોર્ટ સાઈઝનો પડ્યો હતો ને એ જ ઠપકાર દીધો, રંગે હાથે આવી ગયો. એ કે હું અઘરું છે, ફોટા જ્યાં ત્યાં ન છપાય ભાઈ. એક જણો તો બેંકમાં ગયો, બોલો. એ કે સાહેબ, મેનેજર સાહેબને કેબિનમાં સીધો કરી ગયો અને મેનેજર સાહેબને જઈને કહે કે સાહેબ, મારે પૈસા જમા કરાવવા છે. તો મેનેજર કે તમારું ખાતું છે? કે ખાતું નથી. તો મેનેજર કે પહેલાં ખાતું ખોલાવવું પડે. તો કે કાંઈ વાંધો નહીં, હાલ્યો ડોક્યુમેન્ટ, ખાતું ખોલી નાખો. કે કેટલો સમય લાગશે? ઓલો કે મેનેજર કે 2 કલાક લાગશે. એ કે તમે ખાતું ખોલો ને ત્યાં કે હું પૈસા લઈને આવું, મારે 1 લાખ જમા કરાવવાના છે. મેનેજર કે કાંઈ વાંધો નહીં, જાઓ લાખ રૂપિયા લેતા આવો. અન ઓલો ગયો અને મેનેજર સાહેબ ખાતું મીડ્યા ખોલવા. ખાતું ખોલાઈ ગયું ને 2 કલાકે ઓલો ચાર જણાને લઈને આવ્યો. ચાર જણા ને કોથળો મોટો જબર ને બધા સારે ઉપાડીને લાવ્યા. બેંકમાં કોથળો મૂક્યો. કોથળો જેવો મૂક્યો ને એટલે મેનેજરે પૂછ્યું કે આમાં શું છે? ઓલો કે પૈસા. એ કે પરચૂણ લઈને આવ્યો, બોલો, લાખ રૂપિયાનું. એ કે આ લાખ રૂપિયા ભરવાના છે. એ કે તો મેનેજર સાહેબ કહે કે આમાં તો ગણતા વાર લાગે. એ કે તો તમારે કાલ આવવું પડશે. કાંઈ વાંધો નહીં, તમે ગણી રાખો, અમે કાલ આવશું. એ કે તો બીજે દિવસે સવારમાં પાછો ગયો. હવે મેનેજર સાહેબે છે ને રાતે 1 વાગ્યા સુધી કર્મચારીઓને રોકીને ગણ્યા પૈસા, તો 93,000 રૂપિયા થયા. હા, અને મેનેજર સાહેબની ખાર ખાઈ ગયા. તો મેનેજર સાહેબ તો બેંક બંધ કરીને વયા ગયા ને બીજે દિવસે સવારમાં જેવી બેંક ખોલીને ત્યાં આ ભાઈ પૂગી ગયો. એ કહે કે ઓલા આપણે લાખ રૂપિયા કે જમા કરા. મેનેજર કે હું લાખ રૂપિયા? કે એ તો 93,000 જ છે. આ ભાઈ એને સીધી એને ઘરવાળીને ફોન કર્યો. એ કે આ ભૂલમાં ઓલો 93,000 વાળો કોથળો આવી ગયો. એ કે લાખ વાળો ઘરે પડ્યો રહ્યો. એ કે મેનેજર સાહેબ ઊભા રહ્યો, હું લેતો આવું. એ કે લાખ વાળો કોથળો. મેનેજર કે હવે રેવા દે, કે લાખના કોથળાનો દીકરો થામાય કે કાલનો સ્ટાફ યાદ ન થાય હોય કે. હા, 1 વાગ્યા સુધી ગણતરી હાલી ગઈ.
હવે રહેવા દે તું, એ કે તારા કોથળા ફરી જાય, અમારી કે માણસો ભાગી જાય છે. અઘરું છે સાહેબ. હમણાં એક જણો બેંકની અંદર પૈસા ભરવા ગયો ને, લાઈનમાં ઊભો રહ્યો, લાંબી લાઈન હો, ઓન લાઈનમાં ઊભો રહ્યો અદબ પાડી. અને બરાબર એમ કે એનો વારો આવ્યો ને એટલે ઓલા મેડમે પૂછ્યું કે તમારું નામ? ઓલો કે કાળો. એ કે કલર નહીં, નામ. ઓલો કે નામ જ કાળો છે, એ કે નામ જ કે કાળો છે. એ કે હમણાં એક જણો બેંકમાં પટ્ટાવાળાની નોકરી રહ્યો ભાઈ, પટ્ટાવાળા નોકરી બેંકમાં રહ્યો ને, અને બરાબર એમ કહેવાય પછી તો મેનેજર સાહેબ બધું મંગાવે, તો એમાં મેનેજર સાહેબે કીધું જા પાણી લેતો હોય. હા ના ગયો પાણી લેવા, પાણી લઈને આમ કહીને આમ અંદર આંગળા નાખીને ગ્લાસ પકડીને લાવ્યો. તો મેનેજર કે કાંઈ ખબર પડે જ તને, આમ આંગળા નાખીને લેવાય કે આમ હરખો ટ્રેમાં પકડીને લેવાય ગ્લાસ? જાય કે ટ્રેમાં પાણી લઈ આવી કે. આ કે કાંઈ વાંધો નહીં. ગયો, થોડીક વાર થઈ ટ્રેમાં પાણી લઈને આવ્યો, પછી આમ કહીને આમ ઊભો રહ્યો. પછી મેનેજર સાહેબને કે તમે ચમચીથી પાણી પીહો કે કૂતરાની જેમ એમ પીહો કે ચમચીથી પીહો? મેનેજરે કાઢી મૂક્યો, બોલો એને. અઘરું છે ભાઈ. એમાં ત્યાંથી એને કાઢી મૂક્યો બેંકમાંથી, પછી એક જગ્યાએ નોકરી રહ્યો ત્યાંથી કાઢી મૂક્યો, તો ત્યાંથી કાઢી મૂક્યો તો પાછો મારી પાસે આવ્યો. મને કહે કે મને નોકરીમાં કાઢી મૂક્યો. મેં થયું હું? અરે મને કે કાંઈ નહીં, મને શેઠાણીએ કીધું હતું તાળું મારી અને ચાવી શેઠને દેતો જાય મને કે, એમાં મને કાઢી મૂક્યો કે. તો મેં કીધું એમ થોડા કાઢી મૂક્યો, હું તો ભેગો ગયો. મેં હાલ હું આવું, ત્યાં તો શેઠ છે ને અહીં માથે પાટો બાંધીને બેઠા હતા. મેં તો ભલામણા તમે આને, મેં કીધું નોકરીમાંથી કાઢી નાખ્યો. મને કે એને પૂછો એણે કર્યું હું? મેં કીધું એણે બસ શેઠાણી કીધું તાળું મારીને ચાવી આપી દેવાની શેઠને. મને કે પણ પૂછો કે એને તાળું ક્યાં માર્યું? મારા માથા ઉપર તાળું માર્યું ને ચાવી આપી. પાછો ઊભો ઊભો કે તો શેઠાણીએ કીધું તું તાળું મારીને ચાવી આપી દેજે શેઠને. કે મને તો થોડી ખબર હોય ક્યાં મારો, મેં તો માથા ઉપર માર્યું. અઘરું છે ભાઈ. એમાં આ કાળાને ફોન આવ્યો, બોલો ફોન આવ્યો ને તો કાળો કે હાલો, ત્યાં અંદરથી સામેથી મેડમ બોલ્યા, એ કે તમે શેર બજારનું કરો છો? કાળો કે ના, શેર બજારે મારું કરી નાખ્યું, હું નથી કરતો, એણે મારું કરી નાખ્યું. હમણાં બાઘાન ફોન આવ્યો, બોલો બાઘાન ફોન આવ્યો એક મેડમનો કે તમારે હાલતા ચાલતા પૈસા કમાવા છે? બાઘો કે હા હા કમાવા છે ને. તો એ કે તમારે એક હાલતા હાલતા ગીત ગાવાનું, જો દે ઉસકા ભી ભલા, જો ના દે ઉસકા ભી ભલા. ભીખ માગવાનું શીખવાડતા, બોલો હા ગીત ગાવાના છે. હમણાં તમારે એક ત્રિકમ બાપા છે, એને ફોન આવ્યો, બોલો ત્રિકમ બાપાને. ઓન ત્રિકમ બાપા ઉપડ્યો, હલો. સામેથી એક મેડમ બોલ્યા કે તમારે રોકાણ કર્યા વગર પૈસા કમાવાની આઈડિયા જોતો છે? ત્રિકમ બાપા કે આ જોતો છે ને. તો ઓલા મેડમ કે 10 રૂપિયા તમે આ નંબર ઉપર પેટીએમ કરો પછી તમને આઈડિયા આપશું. એ કે વાંધો નહીં. ત્રિકમ બાપાએ 10 રૂપિયા એને પેટીએમ કર્યા, પછી ફોન કર્યો, એ કે હવે રોકાણ કર્યા વગર પૈસા કમાવાનો આઈડિયા આપો. ઓલી છોકરી કે અમારી જેમ કરો.
આ રોકાણ કર્યા વગર કમાવા અમારી જેમ કરો એ કે. એમાં ત્રિકમ બાપા ઘરે આવ્યા ને, અને ઘરે આવ્યા ત્રિકમ બાપા, હાહુ વહુ ને એવો ઝઘડો થયો, એવો ઝઘડો થયો, એવો ઝઘડો થયો, એવો ઝઘડો થયો. ત્યાં તો ઓલી વહુ હતી ને દીકરાની વહુ, ત્રિકમ બાપાના દીકરાની વહુ, થેલો લઈને હાલતી થઈ. એ કે હવે મારે એકથી લાખે રહેવું જ નથી, કે હું આ કંટાળી ગઈ છે મારી હાહુથી. પણ ત્રિકમ બાપા કે થયું હું? અરે કે વાત જવા દો, કે રોજના ઝઘડા થાય છે. કે આ મારી હાહુ છે ને, કે આપણી આ તમારી ઘરવાળી મારી હાહુ, એ કે એને જે બોલવું હોય ને એ બધું પહેલાં બોલી નાખે છે, કે પછી હું બોલવાનું ચાલુ કરું ને તો બેરામીટર કાઢી નાખે છે, મારે રહેવું જ નથી. એમ કહીને થેલો લઈને વહી ગઈ હોય, મારે રહેવું જ નથી કે. પછી તો ત્રિકમ બાપાએ થાકી ગયા હતા, પરસેવે રેપઝેપ થઈ ગયા. હા, અને એણે આમ ઓસરીમાં પંખો ચાલુ કર્યો, પંખો ચાલુ કરી અને બરાબર ખાટલો પાથરી અને ત્રિકમ બાપા હુતા હુતા એટલું બોલ્યા કે જવા દ્યો જેને જાય એને, કોઈના જવાથી કાંઈ ફરક પડતો નથી. એટલું જ્યાં ત્રિકમ બાપા બોલ્યા ને ત્યાં લાઇટ વહી ગઈ. સાહેબ, જીવનની અંદર બધું જાય તો ચાલશે, પણ ચહેરા ઉપરની સ્માઇલ ન જાય ને એનું ખાસ ધ્યાન રાખજો. એટલે આપ સૌને હસાવવા માટેનો અમારો આજે નમ્ર પ્રયત્ન હતો. કાંઈ પણ બોલવામાં ક્ષતિ રહી હોય તો મોટા હૃદયે માફ કરી દેજો. અને આવા જ અવનવા જોક્સના વીડિયો જોવા માટે અમારી આ JOKES GURU ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આભાર, ધન્યવાદ. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત. ધન્યવાદ.